ઉપરવાસમાં પડેલ ભારે વરસાદ તેમજ સતત 3 દિવસ સુધી વરસેલ વરસાદમાં પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી, ત્યારે વડોદરા આજવા સરોવરમાંથી છોડવામાં આવેલ પાણી વિશ્વામિત્રી નદીમાં તેમજ રંગાઈ નદીનું પાણી પાદરાથી પસાર થતી ઢાઢર નદીમાં ભેગું થતું હતું, જેના કારણે નદી કિનારાના 10 જેટલા ગામોમાં પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી. આ પૂરની પરિસ્થિતિનું કોંગ્રેસના એક ડેલિગેશન, જેમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢિયાર દ્વારા મુલાકાત લેવામાં આવી હતી, તેમજ અસરગ્રસ્ત લોકો સાથે ચર્ચા કરવામાં આવી હતી, તેમજ તેમને તમામ પ્રકારની વ્યવસ્થા કરવા માટે આ આશ્વાસન આપવામાં આવ્યું હતું. સાથે સાથે વહીવટી તંત્ર સાથે પણ આ પૂરગ્રસ્ત વિસ્તારોમાં કરવામાં આવેલ કામગીરી બાબતે પણ ચર્ચા કરવામાં આવી હતી.
આજે અહીંયા પાદરા તાલુકાના વિવિધ ગામોમાં જે ઢાઢર કિનારાના જે ગામો છે ત્યાં જે પૂરની પરિસ્થિતિ, જે વડોદરામાં જે રીતનું પૂર આવ્યું એના કારણે જે વિશ્વામિત્રીનું પાણી ઢાઢર નદી કિનારામાં આવ્યું અને એના કારણે જે નદી કિનારાના ગામો છે એમાં દરેક ગામોમાં કિનારાના ગામોમાં મોટા ભાગે પાણી ઘૂસી જવા પામ્યું છે. હજારો એકર ખેતીમાં નુકસાન થવા પામ્યું છે. ઘણા બધા જ લોકો હજુ પણ ગામોની અંદર છે, એમને મદદ પહોંચાડવાના પ્રયત્નો થઈ રહ્યા છે. પરંતુ જે રીતની આ પરિસ્થિતિનું નિર્માણ થાય છે, જે કાંસો દબાણ કરી દેવામાં આવી છે, જે રીતે વિશ્વામિત્રી નદીઓની આજુબાજુની જમીનો હેતુફેર કરીને એને પધરાઈ દેવામાં આવી છે, આ તમામ માનવ સર્જિત કહી શકાય, એ માનવ સર્જિત આ આફત છે અને આ કંઈક ને કંઈક સત્તાધીશોના પાપના લીધે આ પરિસ્થિતિનો સામનો આજે સામાન્ય અને મધ્યમ વર્ગના લોકો કરી રહ્યા છે.